અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એક્યુપ્રેશર પોઈન્ટ કરવા આવતા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
ઈલાબેન અશોકભાઈ તલસાણિયા, રાજકોટ.
ગામ? હવે આપણે આજે ચોથો દિવસ છે, ત્રણ દિવસ પોઈન્ટ આપ્યા, તો એમાં તમને શું શું ફાયદો થયો અને શું શું તકલીફ હતી?
હા હા. મને સાઇટિકા ની તકલીફ હતી, પગની નસ દબાતી હતી અને મણકો ખસી ગયો હતો એમ કહે છે ડૉક્ટર.
હા હા
પણ અત્યારે આ ત્રણ દિવસમાં મને એંસી ટકા જેવો ફાયદો થઈ ગયો અને આજે તો એમ લાગે છે કે નેવું ટકાનો ફાયદો થયો હોય એટલો થયો ફાયદો.
હા નેવું ટકા જેટલો ફાયદો થયો. દુખાવો તો થયો જ નથી ને?
દુખાવો આજે નથી થયો, આખો દિવસ પગ દુખતો તો ખાલી ચડતી હતી.
કમર દુખતી હતી અને આખો પગ દુખતો હતો અને ખાલી ચડતી હતી. એમાં રેડી હવે? ખાલી ચડી નથી ને આજે તો?
હા, એમાં ના, આજે ખાલી જ નથી ચડી ને આજે દુખાવો નથી થયો.
ખાલી ચડી જ નથી, દુખાવો નથી થયો. અને આજે તમે હમણાં કંઈક કહેતા હતા કામ બધું કર્યું.
કામ બધું કર્યું, આ મામાને ઘરે
તમારું બેબી ક્યાં ગઈ? મામાને ઘરે ગયા, એટલે આજે આખો દિવસ બધું કામ તમારા માથે આવ્યું.
કામ કર્યું. હા, કામ રેડી થયું અને આજે ઊભા ઊભા ભાખરી કરી હે કે એમ કરી લીધી, આજે કરી લીધી.
તો રેડી કામ થયું ને? કમ્પ્લીટ? ભાખરી કરી લીધી, કાંઈ થયું નહીં ને?
ના, આજે કઈ નથી.
કેટલા સમયથી તકલીફ હતી?
સમય છ સાત મહિના થયા છે.
અને ઝીણો ઝીણો તો તકલીફ કંઈક વધારે કહેતા હતા ને?
હા, બે બે વર્ષ થયા છે, બે વર્ષ થયા છે, વધારે હતી.
બે વર્ષથી થોડી બે વર્ષથી તકલીફ હતી, છ મહિનાથી વધારે તકલીફ હતી. અને બધું કરી લીધું હતું ને?
હા, આજે બધું કામ કરી લીધું, બધું.
દવા ને થેરાપી ને ફિઝિયોથેરાપી ને બધું કરી લીધું હતું.
હા, બધું બધું કરી લીધું.
ક્યાંય ફાયદો મળ્યો હતો?
ના, અમુક આ પગ દબાવવામાં એક જગ્યાએ દસ ટકા જેવો ફાયદો પડ્યો છે.
બીજે તમે પોઈન્ટ દબાવવા ગયા હતા તો એમાં ફાયદો તમને દસ ટકા જેટલો જ મળ્યો હતો.
હા, થયો તો. હા,
બીજો પાછું હતું ને એમને એમ થઈ ગયું.
થઈ ગયું.
અહીંયા હવે
અહીંયા સારો ફાયદો થયો છે કે કેમ કે અહીંયા રેગ્યુલર થયું છે પગ દબાવવાનું, એટલે સારો ફાયદો થયો.
હા હા બરાબર, રેડી ને હવે?
હવે બીજાને કહેવા માંગુ કે અહીંયા જવું એમ, બીજે જવું કરતા દોડા દોડી કરવી નહીં.
બીજાને શું કહેવા માગો? હા, હવે તમને અહીંયા મોકલા કે ને હિરેનભાઈને, એ તમારો ભત્રીજા થાય ને, એને મોકલા હતા તમને.
બીજું હિરેનભાઈ પંચાસરા. હા, એને મોકલ્યો.
બરાબર આવી ગયા ને હવે? રેડી થઈ ગયું ને?
રેડી હો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.